બતાવો જરા, એક ઘોડાને છ પગ ક્યારે હોય છે? આનો જવાબ છે જ્યારે ઘોડા પર એક માણસ સવાર હોય છે. દરજી પોતાનું પહેલું કપડું સીવ્યા પછી ખુશીથી શું ગાય છે? આનો જવાબ છે ઓ યારા સીલી સીલી. એવું શું છે જેની પાસે મોઢું નથી તો પણ બોલે છે વધારે? આનો જવાબ છે રૂપિયો. બતાવો જરા, એક માણસ પાણીમાં પડી ગયો, હવે બહાર કેવી રીતે આવશે? આનો જવાબ છે પલળીને. એવી કઈ વસ્તુ છે જેને આપણે બંધ તો કરી શકીએ છીએ પણ ખોલી નથી શકતા? આનો જવાબ છે એલાર્મ. ઊંઘ્યા સિવાય એવું કયું કામ છે જેને આપણે આંખ બંધ કરીને કરીએ છીએ? આનો જવાબ છે છીંકવું. એવી કઈ જગ્યા છે જ્યાં જવા માટે લોકો મરે છે? આનો જવાબ છે સ્મશાન.
એક દુકાનદારે કહ્યું, 100 રૂપિયામાં આખો પરિવાર જિંદગીભર બેસીને ખાશે. બતાવો, તે શું વેચતો હશે? આનો જવાબ છે શેતરંજી. એવું કયું પ્રાણી છે જેને બધી વસ્તુઓ બે ગણી દેખાય છે? આનો જવાબ છે હાથી. બતાવો જરા, એ અને બીમાં શું અંતર હોય છે? આનો જવાબ છે એ સ્વર છે અને બી વ્યંજન છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.